Umesh Makwana ના પાટીદાર આંદોલન મુદ્દે નિવેદન, જેમાં પાસના કન્વીનરોએ અનેક લોકોના ભોગ લીધા છે. કોંગ્રેસની સભા વખતે પાટીદારોના મત માટે સંબોધન કરતા હતા. ઉમેશ મકવાણાના નિવેદન મુદ્દે દિનેશ બાંભણિયાના પ્રહાર પણ સામે આવ્યો. તેમણે કહ્યું કે ઉમેશ મકવાણાનું નિવેદન એ રાજકીય નિવેદન છે. ઉમેશ મકવાણાએ રાજકીય રીતે અપરિપક્વતાના દર્શન કરાવ્યા છે. દરેક સમાજના લોકો પોતાના સમાજના હિતની વાત કરે છે. ઉમેશ મકવાણાનું નિવેદન વખોડવા લાયક છે. પાટીદારોએ પણ ઉમેશ મકવાણાને મત આપી વિજેતા બનાવ્યા હતા.
જ્ઞાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય, જેને અનેક લોકોના ભોગ લીધા હોય, જ્યારે કોંગ્રેસની સભાઓ જ્યારે હતી સત્તરમાં, મેં જોયું છે બોટાદમાં કે એ લોકો જ્યારે કોંગ્રેસના મનોજ પટેલના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધનો કરતા હતા, એવા લોકોને જ્યારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને, વિચારધારાઓ વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જ્યારે દલિત સમાજના વ્યક્તિઓ, જે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જશો, તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પોતાના વિચારો ઉપરથી અલગ. Thank you.
ઉમેશભાઈનું આ વિવાદિત નિવેદન રાજકીય નિવેદન છે અને રાજકીય રીતે પોતે અપરિપક્વતાના દર્શન કરાવી રહ્યા છે. ત્યારે પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજના આંદોલન હોય કે કોઈ પણ મુવમેન્ટો હોય, એમાં દરેક સમાજના લોકો પોતપોતાના સમાજની હિતની વાત કરતા હોય છે. રાજકીય રીતે ઉમેશભાઈએ જે નિવેદન આપ્યું છે તે બિલકુલ નિંદનીય છે અને વખોડવાના લાયક છે, કારણ કે પાટીદાર સમાજે જ એમને પોતાના વિસ્તારમાં મત આપીને ધારાસભ્ય બનાવ્યા હતા. એના આંતરિક પક્ષની જે કંઈ વિખવાદો હોય છે એ એમનો પ્રશ્ન છે, પરંતુ ઉમેશભાઈ આગામી રીતે રાજકીય એમાં આગળ વધે એવી પણ મારી શુભેચ્છા છે.